Hello friends, welcome to Veg Cooking Tips. ચાલો આજે શીખીએ એકદમ ટેસ્ટી અને હેલ્ધી ગુજરાતી સ્વીટ, જે બનાવવામાં એકદમ જલ્દી બની જાય છે અને પેટમાં જાય ત્યારે પેટ પણ ફૂલ થઈ જાય છે. અને આજની લાઈફસ્ટાઈલ પ્રમાણે તેને દેશી energy bar કહીએ તો પણ કંઈ ખોટું નથી. એવી આ છે ઘઉંના લોટની સુખડી. આપણે જો એકદમ પરફેક્ટ સુખડી બનાવવી હોય તો 2 કપ જેટલો ઘઉંનો લોટ, 1.5થી 2 કપ જેટલું ઘી, 2 કપ જેટલો ગોળ, 2થી 3 ટેબલસ્પૂન જેટલો ઘઉંનો કરકરો લોટ, જે આપણે ભાખરી માટે વાપરીએ છીએ તે લેવાનો છે. હવે આપણે સુખડી બનાવવા માટે એક કઢાઈ લઈ લઈશું અને સ્ટવની ફ્લેમ અત્યારે હાઈ જ રાખીશું. ત્યારબાદ સૌપ્રથમ કઢાઈમાં ઘી ઉમેરીશું અને ઘીને મેલ્ટ થવા દઈશું. ઘી મેલ્ટ થઈ જાય પછી તેમાં આપણે ઘઉંનો લોટ ઉમેરી દઈશું અને ઘઉંના લોટની સાથે સાથે કરકરો ઘઉંનો લોટ પણ 2થી 3 ટેબલ સ્પૂન જેટલો અત્યારે જ એડ કરી દઈશું. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈએ. આ ટાઈમે જો તમને ઘી ઓછું લીધું હોય એમ લાગે તો તમે બીજું ઘી એડ કરી શકો છો. ઘીનું માપ પરફેક્ટ લીધું હશે તો લોટ ઘીમાં સારી રીતે શેકાશે. આપણે લોટ એડ કરીએ પછી સ્ટવની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે. અહીંયા લોટ શેકવામાં આપણે બિલકુલ ઉતાવળ નથી કરવાની. 10 મિનિટ સુધી આ રીતે લોટને હલાવતા જઈને શેક્યા કરવાનો છે. હવે જો તમને પ્રશ્ન થતો હોય કે આપણે ક્યાં સુધી લોટને શેકવાનો છે, તો લોટ પરફેક્ટ શેકાઈ જશે ત્યારે તેનો થોડો કલર ચેન્જ થશે અને સુગંધ પણ આવશે, સાથે ઘીના ઝીણા ઝીણા બબલ્સ થશે અને લોટ હલાવીએ ત્યારે થોડો લાઇટ લાગશે. હવે સ્ટવની ફ્લેમ આ ટાઈમે લો કરી દઈશું અને તેમાં 2 કપ જેટલો ગોળ ઉમેરીશું. અહીં મેં ગોળને છીણીની મદદથી ઝીણો છીણી દીધો છે. તમે તેને ચપ્પાની મદદથી પણ ઝીણો છોલી શકો છો. ગોળ ઉમેર્યા પછી પણ સતત હલાવતા રહીશું, જેથી ગોળ એકદમ ઓગળી જાય અને લોટ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. ગોળ ઓગળીને મિક્સ થઈ ગયા પછી આપણે 1 ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરીશું. દૂધ ઉમેરવાથી સુખડી એકદમ પોચી બને છે, પરંતુ જો સુખડીને 10થી 15 દિવસ સુધી ઉપયોગમાં લેવાની હોય તો આ સ્ટેપ તમે સ્કીપ કરી દેજો, કેમ કે દૂધ ઉમેરવાથી સુખડી લાંબા ટાઈમ સુધી ફ્રેશ નથી રહેતી હોતી. હવે દૂધ બધું મિક્સ થઈ ગયું છે તો સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈશું અને તેને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું. અને ફિનિશિંગ આપવા માટે નીચેથી ફ્લેટ હોય તેવી વાડકી કે મેઝરિંગ કપ લઈને આ રીતે ફિનિશિંગ આપી દઈશું. તેના કોર્નર્સ પણ આ રીતે તાવેતાની મદદથી પ્રેસ કરીને ફિનિશિંગ આપી દઈશું.
ત્યારબાદ નાઈફની મદદથી સ્ક્વેર પીસ કરી લઈશું અને થોડીવાર માટે ઠંડી પડવા દઈશું. સુખડીને ગરમ ગરમ ખાઈએ તો પણ બહુ જ સરસ લાગે છે, પરંતુ તે ઠંડી થયા પછી તેના ચોરસ પીસ સારી રીતે છૂટા પડશે. હવે સુખડી થોડી ઠંડી થઈ ગઈ છે. ફરીથી એકવાર તાવેતાની મદદથી તેના પીસ કરી લઈએ અને આપણે સુખડીને આ રીતે વચ્ચેથી તાવેતાની મદદથી થાળીમાંથી છૂટી પાડીશું, જેથી તેના આખા પીસ છૂટા પડશે અને વચ્ચેથી તૂટશે પણ નહીં.
તો તમે જોઈ શકો છો કે સુખડી બહુ જ દેખાવમાં મસ્ત બની છે. તો આપણે એક લઈને એને ટેસ્ટ કરી જોઈએ. બહુ જ મસ્ત બની છે.
આ રીતથી બનાવેલી સુખડી મહુડીના પ્રખ્યાત જૈન દેરાસરમાં મળતા પ્રસાદ જેવી જ બનશે. તો તમે પણ બનાવો આ રીતે સુખડી અને મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે તે કેવી બની છે.
જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી તમે બીજા વિડીયો તરત જ જોઈ શકો. તો ફરી મળીશું આપણે એક બીજા વિડીયોમાં. Thank you for watching.